મહાશિવરાત્રીનો પર્વ નજીક આવતા જ વડોદરાના બજારમાં શિવરાત્રીની ફરાળી વાનગીઓના મુખ્ય આધાર એવા શક્કરિયા અને બટાકાની ધૂમ આવક શરૂ થઈ ગઈ છે. શિવભક્તો અત્યારથી જ ઉપવાસ માટે ખરીદી કરવા માર્કેટમાં ઉપડી પડ્યા છે. ગૃહિણીઓ માટે રાહતના સમાચાર એ છે કે ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવમાં કોઈ મોટો ફેરફાર જોવા મળ્યો નથી. ભીડ હોવા છતાં વેપારીઓનું કહેવું છે કે આ વખતે અપેક્ષા મુજબની ઘરાકી હજુ જામી નથી. વડોદરાના માર્કેટમાં અત્યારે શક્કરિયા અને રાતા બટાકાની સૌથી વધુ માંગ જોવા મળી રહી છે. તમે શિવરાત્રીના ઉપવાસમાં શક્કરિયાનો શીરો ખાઓ છો કે બટાકાની ચિપ્સ?
શિવરાત્રી આવી રહી છે એવું લાગે છે કે કઈ ઘરાકી તો સહેજ બી લાગતી નહીં, ચાર આણી બી આમ લાગતી નથી. આજે શુક્રવાર છે, બે દાડા રહ્યા, શનિવાર ને રવિવાર તો શિવરાત્રી છે, તો શનિ શુક્ર શનિ તો ઘરાકી થોડીક હોવી જોઈએ. આ હિસાબની ઘરાકી તમે શક્કરિયા જોવા જાઓ તો વીસથી પચીસ રૂપિયા કિલોનું વેચાણ છે. એ ભાવ તો તઈ સરદાર માર્કેટ છે અત્યારે, તો અહીંયા એ ભાવ વેચાય, નુકસાનમાં લોકો વેચી શકે છે. બીજું બટાકા તમારે વીસ રૂપિયા કિલો છે. બીજું કે ધાણા, મરચાં, લીંબુ એનો બી કોઈ ભાવ નથી, જેની જે ભાવ હોવો જોઈએ એની કે કશું નથી. ઘરાકીના હિસાબથી બધો ભાવ તૂટેલો છે. મારા હિસાબથી જે તમારી ઘેર આપણે ગણતરી મૂકીએ લોકોની ઘેરે, પહેલા આખા ઘરના ઘર બધા શિવરાત્રી કરતા હતા, હવે તો ઘરમાં કેવું કે બે જણ કરે એટલે બહુ થઈ ગયું. એવું એવું કહેવા માંગે છે બધા કે અમારે કે બે જણ જ કરવા વાળા છે, એટલે પાંચસો ને કિલો સિવા શક્કરિયા ઉપર નથી. તારે પહેલા આપણા આપણા જમાનામાં બધા ઘરના શિવરાત્રી કરતા હતા, તારે લોકો પાંચ પાંચ દસ દસ કિલો શક્કરિયા લઈ ગયા. ગયા વખતે બી આ જ ભાવ રહેલો, પચાસ ચાલીસ કે ચાલીસ રૂપિયા કિલો. અહીં ખંભાત છે ને બધે આજુબાજુ ગામડામાંથી જ આવે છે અહીંયા, બીજે કશેથી આવતું. ઘરાકીનો વેચાણ કશું છે નથી. તમે જુઓ પબ્લિક અહીં માર્કેટ ફરો એટલે ખબર પડે કે પબ્લિક છે કે નહીં, એ ખબર પડી જાય. પબ્લિક ઉપર ટોટલ ખબર પડે, ટોટલ પબ્લિક છે જ નહીં.
તમે શિવરાત્રીના ઉપવાસમાં શું ખાઓ છો? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.